Welcome to E class Surat. આજે આપણે ધોરણ 6 ગણિતમાં પ્રકરણ 9 માહિતીનું નિયમનમાં સ્વાધ્યાય 9.1 નો ભાગ બીજો જોવાના છીએ. સ્વાધ્યાય 9.1માં માહિતીની નોંધ, માહિતીનું સંગઠન, ચિત્ર આલેખ અને ચિત્ર આલેખનું અર્થઘટન જેવા મુદ્દાઓના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છીએ. આપણે આ વિડીયોના બીજા ભાગમાં સ્વાધ્યાય 9.1ના પ્રશ્ન 3 અને 4 જોઈએ. કેથરીન 40 વખત પાસો ફેંકે છે અને દરેક વખતે તેના પર દેખાતો અંક નોંધે છે, જે નીચે દર્શાવેલ છે. આપણે જાણીએ છીએ કે પાસા ઉપર 1 થી 6 સુધીના અંકો આવેલા હોય છે. તો અહીંયા દરેક વખત પાસો ફેંકતા આવેલા અંકોની માહિતી આપેલી છે. તો આ માહિતીને આધારે આપણે તેનું આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. આવૃત્તિ કોષ્ટક બનાવ્યા પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો આપણે તેનું આવૃત્તિ કોષ્ટક બનાવીએ. અહીં આપેલ પાસાના અંકને આધારે આપણે તેને આવૃત્તિ ચિહ્ન કોષ્ટકમાં ગોઠવીશું. તો પાસાના અંક પહેલા લખી દઈએ. પાસા ઉપર 1 થી 6 સુધીના અંકો હોય છે તે લખી લઈએ. ત્યારબાદ આપણે અગાઉની જેમ જ દરેક અંકોને આવૃત્તિ ચિહ્નની મદદથી ગોઠવીશું. 1 આપે છે તો આપણે 1ના ખાનામાં એક ઊભી લીટી કરીશું, આવૃત્તિ ચિહ્ન દોરીશું. 3 આવૃત્તિ ચિહ્ન, 3ના ખાનામાં 5 છે તો 5ના ખાનામાં આવૃત્તિ ચિહ્ન, 6ના ખાનામાં આવૃત્તિ ચિહ્ન. આમ કરતા આપણે દરેકે દરેક અંકોને આવૃત્તિ ચિહ્નમાં આ રીતે દર્શાવી દઈશું વારાફરતી. આવૃત્તિ ચિહ્નથી દર્શાવ્યા બાદ આપણે દરેક અંકો કેટલી વાર આવે છે તે નોંધી લઈએ. તો અંક 1 7 વાર આવે છે, અંક 2 6 વાર, અંક 3 5 વાર, અંક 4 4 વાર, અંક 5 11 વખત આવે છે અને અંક 6 7 વખત આવે છે. તો આ અંકોનો કુલ સરવાળો આપણને અહીંયા 40 મળે છે. હવે આવૃત્તિ કોષ્ટકના આધારે આપણે આગળના પ્રશ્નોના જવાબ આપવાના છે કે સૌથી નાનો અંક કેટલી વખત આવે છે, એટલે કે કયો અંક સૌથી ઓછી વાર આવે છે. તો અહીંયા આપણે જોઈએ તો 4 એ સૌથી ઓછી વખત એટલે કે 4 વાર જ આવે છે. તો આપણે લખી શકીએ કે 4 એ માત્ર 4 વાર આવે છે. પ્રશ્ન બી જોઈએ. પ્રશ્ન બી છે કે સૌથી મોટો અંક કેટલી વખત આવે છે, કે સૌથી વધુ વાર આવતો અંક કયો? તો બી તો બી નો જવાબ છે કે 5 એ સૌથી વધુ વખત એટલે કે 11 વાર આવે છે. અને પ્રશ્ન સી છે, કયા અંકો સરખી વખત દેખાયા છે? સરખી વખત દેખાયા હોય તેવા અંક શોધો. તો અંક 1 અને અંક 6 બંને 7 7 વાર દેખાયા છે, તો આપણે લખી શકીએ કે અંક 1 અને 6 7 વાર દેખાવ્યા છે. તો આ રીતે આપણે આવૃત્તિ ચિહ્નોના આધારે આવૃત્તિ કોષ્ટક બનાવીને આપેલ માહિતીના આધારે પ્રશ્નના જવાબ શોધી શકીએ છીએ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 4. હવે અહીં પ્રશ્ન 4 આપણને ચિત્ર આલેખ આપ્યો છે અને ચિત્ર આલેખનું અર્થઘટન કરીને આપણે પ્રશ્નના જવાબ શોધવાના છે. ચિત્ર આલેખ જોઈ લઈએ પહેલા કે નીચે 5 ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલ છે. 5 ગામના નામ છે એ, બી, સી, ડી અને ઈ. અહીંયા ચિત્રનો પ્રમાણ માપ છે એક ચિત્ર બરાબર એક ટ્રેક્ટર. તો આપણે પહેલા તેનું વિશ્લેષણ કરી લઈએ. તો ગામ એમાં છે 6 ટ્રેક્ટર, ગામ બીમાં 5 ટ્રેક્ટર છે, ગામ સીમાં 8 ટ્રેક્ટર, ગામ ડીમાં 3 અને ગામ ઈમાં 6 ટ્રેક્ટર. હવે આપણે આ ચિત્ર આલેખનું અવલોકન કરીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે તે જોઈ લઈએ. તો કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો આના માટે આપણે ગણતરી જરૂરી નથી, માત્ર ચિત્રને લાંબી લાઈન કે ટૂંકી લાઈનના આધારે નક્કી કરી શકીએ કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે. તો આપણે કહી શકીએ કે ગામ ડીમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે. પ્રશ્ન 2 છે કે કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ સીની લાઈન સૌથી લાંબી છે. આપણે લખી શકીએ કે ગામ સીમાં સૌથી વધુ સંખ્યામાં ટ્રેક્ટર છે. બી ગામની સરખામણીમાં સી ગામમાં વધારે ટ્રેક્ટર કેટલા છે? તો બી ગામમાં 5 ટ્રેક્ટર છે અને સી ગામમાં 8 ટ્રેક્ટર છે. તો 8માંથી 5 બાદ કરીએ એટલે કે બી ગામ કરતા સી ગામમાં 3 ટ્રેક્ટર વધુ છે. હવે આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો આપણે આ પાંચે પાંચ ગામના ટ્રેક્ટરનું શું કરવું પડે? સરવાળો. ગામ એમાં 6 ટ્રેક્ટર, બીમાં 5, સીમાં 8, ડીમાં 3 અને ઈમાં 6. તો કુલ સરવાળો આપણને અહીંયા મળે છે 28. આપણે કહી શકીએ પાંચે પાંચ ગામમાં કુલ 28 ટ્રેક્ટર છે. તો આ રીતે આપણે આપેલ ચિત્ર આલેખ પરથી તેનું અર્થઘટન કરીને કોઈ પણ પ્રશ્નોના આપેલ માહિતીના પ્રશ્નોના આપણે જવાબ આપી શકીએ છીએ. Thank you.